હા, અતિ દ્રષ્ટિ થઈ છે આ વિનાશની, ઉપરવાળાની. હવે સમજો છો ને કારણ? હું હમણાં કહીશ તમને લાઈવમાં. બીજી વાત, જો તમે દિવસ માથે હાલો તો કોઈ દી વાંધો નથી. હા, દિવસ માથે ભાઈ, આ ભાઈ કિશોરભાઈ, હાલો, આ બેટા હમું કરો જરીક ભાઈ, હાલો હાલો, આ દિવસ માથે હાલો તો કોઈ દી વાંધો નહીં આવે. કારણ કે આઠમની આઠમ કરી નાખી, આઠમની નોમ કરી નાખી, આ નડે છે ઈ જે મુહૂર્ત છે એ મુહૂર્તને આપણે ચૂકવી દીધા છે. હું અભણ સૌ, સાંભળી લેજો. તમે વધઘટ રાખો બીજા ખરાબ દિવસમાં. એક બેસતું વરસ, શિવરાત સમજી લેજો, નવરતા, આ આ બધા અમુક દિવસ માથે રાખો. ધોકા રાખજો. એને કભૂતિ કેવી હુજાડી માઈએ, પાથરા ધોકા સન આ ભણેલ પણ જરીક સમજો, કરવાનું કરાય, ન કરવાનું ન કરાય. સમજો, દિવસ માથે હાલો, કોઈ દી વિઘન નહીં આવે, કોઈ દી દુકાળ નહીં પડે. એનું કારણ એ છે કે ભગવાન રામનો સમય જયારે હોય ને ચોવીસ કલાક આપણે પછી કરી છે. કેટલી હાનિ છે સમજ્યા તમે? તમે વિચાર તો કરો કેટલું આ આ ભારતની સંસ્કૃતિને ધક્કો લાગી રહ્યો છે. પાથરા જ એના નામના ધોકા બોલો, એને બહુ રાખતા ન આવડ્યો, આ ધોકાવી નાખ્યા. જો તમને નથી ધોકાયો પણ ખેડૂને બરબાદ કરી નાખ્યા છે. આ માવઠું એવો વરસાદ થયો છે, ખેડૂને લાખો કરોડોના પાળા ફેલ થઈ ગયા છે. હું કાલે બોલ્યો છું, આ મોટા ટાટાવાળા, બિરલાવાળા, મોટા બિઝનેસમેન, ઉદ્યોગપતિ અને બીજી આ સરકાર ખેડૂના દેણા લેણા છે માફ કરી દો. એક થી માંડી કદાચ દસ લાખની લો, પંદર લાખની, પચાસ લાખની માફ કરી દો, લીટા મારી દો. ખેડૂતનું વ્યાજ ન લ્યો. ખેડૂત થાકી ગયો.
ખેડૂના પાળા ત્યાર ઢગલા તણાય છે પાણીમાં, પાથરા તણાય છે, જોઈને અમને આહુડા પડી જાય છે. આ હાય મને તમને નથી મૂકવાની, એમાં હું આવી ગયો. પણ એના આહુડા લુવો, ભલે તમે લૂતા હશો, પણ ગામડે ગામડે સર્વે કરો. ગામના સરપંચ, ગામના આગેવાનો, તલાટી, મામલતદાર અને કલેક્ટર, જે જે માણાનો પાળો ફેલ થયો કે આને દસ લાખની આવક હતી ફેલ થયો, પંદર લાખ નથી પાળો ફેલ થયો, એને પૂરેપૂરું વળતર આપો. ખેડૂને ગલગલિયા ન કરો. અને ખેડૂનું ખરેખર વ્યાજ જ ન આવવું જોઈએ, વગર વ્યાજે એને રૂપિયા આપી દો. ક્યાં તમારા ઘરના તો તમારે દેવા નથી, આ પબ્લિકનો રૂપિયો છે. વિદેશમાં હોનારત આવે છે ત્યાં તમે ખરબો રૂપિયા આપો છો, ભલે આપો, અમે કોઈ વિરોધ નથી કરતા, પણ આ ખેડૂતની માથે મોટું હોનારત આવી ગયું છે. અહીંયા વાપરો ને, ભલે તમે વાપરતા હશો, અહીંયા વાપરો. અરે કિશોરબા, ખેડૂને જેને દીકરીના લગ્ન લઈ લીધા છે, કોઈ દીકરાના વેવાય વેવાયથી વાત કરીએ છે કે આ મગફળી ઊભી છે, કપા ઊભો છે, હવે આનામાં હું દીકરીના લગ્ન કરીશ, દીકરાના, અથવા મકાન બનાવીશ, નવું વાહન લઈશ કે કોઈ માગે છે એને આપીશ. આજ એ માણા ખેડૂત પાય માલ થઈ ગયો છે. અને આ બીજા ઓલા ટીવીમાં આવે ને એને કઈ તમારે બોલતા ન હોય તો મૂંગા રહ્યો, કારણ કે તમે બધા શબ્દો સુધરેલ બોલો છો. પછી આમ કરો, પછી ખેડૂતનું આમ થઈ ગયું, પછી આ પછી રાખો તમારા ઘીરે. અને ક્રાંતિકારી બોલો જરી, ક્રાંતિ માય ગાંગલા નો બોલો, ક્રાંતિકારી શબ્દ વાપરો. સમજાન તમે? ભગતને માનો, સુખદેવને માનો, બાબા સાહેબ આંબેડકરને માનો, સરદાર વલ્લભભાઈને માનો, હે આવા વીર પુરુષને માનો. આ કારણ ઈ છે અમાલી માંગે પુલી કલો. સમજો, ખેડૂને બરબાદ થઈ ગયો છે ખેડૂ. અરે અમુક ખેડૂની આપણને હાયું લાગી જવાની છે. દીકરા દીકરીઓ માથે ઓઢી ઓઢી રોવે છે, તણાતા જાય છે, માલકોર ફાફા મારે છે આમ પાણીમાં. આ જગ્યાએ મારું તમારું એ કેટલું થાય છે, કોકનું દુઃખ આમ તો તમે તમારા ઘરના દેવાના નથી, કારણ કે પબ્લિકે તમને મોકલ્યા છે. અને આમાં શેરસાડનો ગામના જે આગેવાનો પાંચ નક્કી કરે ને એ જ સાચું, કારણ કે પદ છે. અને સરપંચ, તલાટી અને મામલતદારને ડાયરેક્ટ કલેક્ટરને એના જ ખાતામાં જવા જોવે.
હવે નજીકની દુનિયા છે, આમ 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 કરો એટલે આવી જાય. અને કેટલા એકર જમીનમાં મગફળી હતી, કેટલા એકરમાં કપાસ હતો, કેટલા એકરમાં તલ કે મગ જે હોય એને પૂરેપૂરું વળતર આપી દો અને એનો એક રૂપિયો ન લેશો. અને ખેડૂતનું કદાચ માથે લોન હોય તો માફ કરી દો, લીટા મારી દો. આ આ દેશ આપણે ખેતી પ્રધાન છે. ખેડૂત થાકી ગયો છે અને હાય લાગી જવાની છે. આ એટલે તો આમ આવઠા થાય છે. ભલે તમે વિદેશમાં કરોડો ખરબો આપો છો, ખૂબ રાજી છો. અરે કચ્છ કાઠિયાવાડ ગુજરાતમાં ખેડૂને માથે હાલ બે હાલ થઈ ગયા છે, જમીનો ધોવાઈ ગઈ છે. હવે ઓલા મોલ બગડી ગયા છે, મોલ ઉપડાવવાના એની પાસે રૂપિયા નથી. તમે ગલગલિયા કરો છો, તમારા ખાતામાં પાંચ હજાર, એ કૂતરાને રોટલા નાખી દે છે ઘડી. અને મેં કાલ કીધું તું કે ખેડૂત હાથી લઈને વાડીએ જાતો હોય, ખેતરે જાતો હોય, બેસો બાપ, અને એનું ભાત છે ને ઘરવાળી એવી હોય. આ હું આ ખેડૂતની વાત કરું છું. દીકરાના ઘરના રોટલા ઘડતા હોય તો હા હું એમ કે બેટા દીકરાનું ભાત ગયું વાડીએ કે હા બેટા બે રોટલા વધારે મોકલજે, કારણ કોઈ વટે માર્ગું આવી ગયું, કોઈ હગુવાલું આવી ગયું. એ આ ખેડૂનો દીકરો વાડીએ ખેતરે વગડામાં જમાડે છે, કારણ કે ભાત પોતા પૂરતો નથી લઈ જતો, બે દાણાનું વધારે લઈ જાય છે. અને એમાં જો કોઈ ન આવે તો કૂતરાને નાખી દે કે ગાને ખવડાવી દે, ઘરે રોટલા નથી લેવતો આ ખેડૂ. અને ગલગલિયા કરી છે. હું તમે જેના લાખો રૂપિયાના પાળા બરબાદ થઈ ગયા તમે ગલગલી આ કરતા દેવન. અને બીજું સહાય નો બોલશો, ભિખારી આપણે છે, ખેડૂ ભિખારી નથી, ભિખારી આપણે છે, એને મદદ કરો, મદદ મદદ. હે અમે આ તમે ખરખા ભણેલા છે ને, આંધળો ભણે ને વાસડો સાવે. સહાય કેને કહેવાય? નિરાધારને. આ ખેડૂ નિરાધાર નથી, જગતનો તાજ છે, જગતનો બાપ છે, કમાય છે ને હું તમે જલસા કરી છે. અને બીજું આ ઓલા ટીવીમાં આવે છે ને, હું જો ભાઈ કોઈને નથી માનતો રાજકારણને, હો જે હોય ભાજપ હોય કોંગ્રેસ હોય ઓલા હાવાણા વાળા હોય, હું કોઈને માનતો આ શબ્દ તો રાજકારણ નથી બોલતો, રાજનીતિના બોલું છું.
તમે ડીંગા ઓછા મારો હો, જઈને ઉભા રહીએ, પાણીમાં ઉભા રહીએ. બોલો, પાણીમાં ઉભા રહીએ. આમ પાણીમાં ઉભા, અરે પાણીમાં ઉભા રહીએ તો ડબકી મારો એવી કે હે માં, હું સુરતની સાક્ષી ડબકી મારું છું, આ ગામમાં જાઉં છું, આ ગામમાં જેટલું નુકસાન હશે હું સરકાર હતી વાત પુદાડીશ ને આ ગામમાં નુકસાન પૂરું પાડીશ અને ઘટશે તો મારા ઘરના દેશ. આવું કેમ નથી કહેતા? ફેમસ ફેમસ નો થાવ, ફેમસ એવા થાવ ખેડૂના લેણા દેણા માફ કરી દે, આને ફેમસ કહેવાય. જો હું બોલું છું ને કેટલા ફ્યુઝ ઉડી જાય. આ ફરજ અમારી છે કિશોરબા, સત અઢારે વરણને લઈને હાલે. સમજો, હું મારા ઘરે પાંચ દિનની વસ્તુ લઈ જાઉં ભાઈ, જરીક સમજો બાપ. ખેડૂને મારી નાખ્યો છે, આપણે ભેળા થાય. ખેડૂ કેને કે બાપ, આ ખેડૂ કોઈ દી કિશોરભા દવા નો પીવે, મહેનત કરતો માણા દવા નો પીવે, હે કોઈ દી નો પીવે દવા. કોણ કાયર પીવે, પણ ખેડૂ પીવે છે. એનું કારણ છે કે સામેનાને વચન દઈ દીધું હોય કે તારા પૈસા હું ભરી દઈશ, મારો પાળો અત્યારે બહુ સારો ઉભો છે, તો તારું દેણું ભરી દઈશ ને મારે દીકરા દીકરીના લગ્ન કરવા છે. અને એ પાળા ફેલ જાય અને પાછા તા પહોંચ્યું મોકલે, તમારો હપ્તો નથી આવ્યો. આ હા હા, આ માફ નહીં કરે હો. આને ખેડૂને માફ કરી દ્યો, લાખો રૂપિયા તો સોકડી મારી દો. બીજી વાત, તમારા ઘરના તો તમે દેવાના નથી, આ મોટા મોટા ઢીંગા મારો છો, પણ પછી તમે ડીઝલમાં સડાવી દેજો, ઘાસલેટમાં, અરે ભાઈ પેટ્રોલમાં સડાવી દેજો, કરોડમાં સડાવી દેજો, ઓઇલમાં સડાવી દેજો, કોઈ સ્પેટ પારમાં સડાવી દેજો, ગાડીઓમાં સડાવી દેજો, પણ ખેડૂને છે ને તમે અન્યાય ન કરશો, નકર આ વડવાળી છે ને ઉપરવાળો છે. હા, આમ તો આપણે સડાવી છે ને, આ રાજકારણની વાત નથી કરતો, ચૂંટણી જાય એટલે આપણે ભાવ વધારી દઈ છે ને, લીટરે પાંચ રૂપિયા. આ એકસો ચાલીસ કરોડની વસ્તી છે, કેટલા રૂપિયા થયા? હે, ખાલી ત્રણ દી તમે ધ્યાન રાખશો એટલે આવું ખસકાઠિયાવાડ નહીં, આખા ભારતના ખેડૂના દેણા માફ થઈ જાય. હા, અભણ છે પણ માની કૃપા કોઠાહુજ છે.